હાલો મિત્રો, આ છે જૂના જસાપર ગામનું ડેમ, બરોબર છે. 10 વર્ષથી મારા અંદર, 10 તો નહીં પણ 5-6 વર્ષથી અંદર ડેમ એક જ ઓવરફ્લો નથી થયો અને આજે ઓવરફ્લો થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેવું પાણી જાય છે. ને આ અમારા ગામનું મેરામણ, જાણે માણા આખું ઉમટી પડ્યું હોય એટલા માણસો બધા ડેમ ઓવરફ્લો થી જોવા માટે પહોંચી જશે. તમે જોઈ શકો છો. અને અમે પણ ડેમ જોવા માટે પહોંચી જાય છે અને અદ્ભુત અહીંથી નજારો દેખાય છે. તમે જોઈ શકો છો કેટલું હજી શરૂઆત જ થઈ ડેમ ઓવરફ્લો, બધાની મોર અમે પહોંચી ગયા હતા. અને તમે જોઈ લો કેવો ધોધમાર પવન પણ આવી રહ્યો છે. આ બાજુ તમે જોઈ લો કેવો નજારો અદ્ભુત દેખાય છે. અને તમે ચાલો અને નીચે જ્યાં પાણી ઓવરફ્લો થાય છે ત્યાં કણે તમને દેખાડવા માટે લઈ જઈ, પણ સાથે સાથે અમારા દો મિત્રો પણ સાથે છે. તો ચાલો આપણે નીચે જઈને તમને એ પણ દેખાડ્યું. તમે જોઈ શકો છો આ નીચેથી નજારો કેવો દેખાય છે. તો હવે હાલો તારે જ્યાં પાણી પડે ને જ્યાં કણે ત્યાં જઈ અને તમને બતાવી ત્યાં કેવું દેખાય છે. હા, તમે જોઈ લો અહીંથી કેવું પાણી દેખાય છે. ઓહો, જેને આમ જો આમ આખું છૂટી પડ્યું હોય એટલું પાણી દેખાય. તમે જોઈ લો, આમ જો આપણે ઝૂમ પણ કરી જુઓ તમે. હા હા, ઉપર તમે જુઓ ડેમ તો ઘણું પકતું હોય પણ હજી ડેમનો ઓવરફ્લો ની શરૂઆત જ થઈ છે. તમે જોઈ લો. અને આ છે અમારો ડેમ. તમે જુઓ સેફટી માટે તમે જુઓ આગળ પાછળ બધી બાજુ જુઓ તમે, પાણી પણ કેટલું આવી જાય. સેફટી માટે પોલીસ પણ આવી જાય છે, બરોબર. અને તમે જુઓ ફરતો નજારો જોઈ લો. આ પણ પોલીસ છે, સેફટી માટે આવ્યા છે, કોઈ માનહાની ન થાય એની માટે, બરોબર છે. અને તમે જોઈ શકો છો આ ફરતો નજારો જુઓ. અને તમે જુઓ આ ડેમ ઓવરફ્લો થયો એની સ્ટાર્ટિંગ જ છે. અને જે આ નીચે છે એ કાળા પથ્થરની ખાણું છે, કાળા કાળા પથ્થરની ખાણું છે અને શરૂઆત જ થઈ છે જે પાણી અંદર એન્ટ્રી થવાની. તો આજ અમે પહોંચી ગયા છીએ, બરોબર. તમે જોઈ લો અને પાણી પડશે ધોધમાર. તમને આ વિડીયોમાં તો જાણે એવું લાગશે કે થોડુંક ઓછું દેખાય છે, પણ રિયલનો નજારો જોવો હોય તો તમારે આ કણ આવવું પડે. મોબાઈલમાં તો તમને થોડુંક નાનું દેખાય, પણ રિયલમાં આવીને જુઓ તો ખબર પડે કેટલું બધું દેખાય છે. તમે જુઓ માલપા પાણીના ઉકાળે ઉકાળા મારે, ઓહો, અને કેટલું પાણી ગાજે છે આમ જો, ઓહો. અને જાણે ઓલા પણ પાણી પડે ને એનાથી આમ પ્રેશરથી ને એટલે આમ જાણે પંપના દવામાં કેમ આમ ફુવારો થતો એમ ઘોડે ઝાણ ઉડે છે, એના ઘોડે પાણી ઉડે અને અમે આ ઊભા ઊભા એમનામ પલળે. અને હજી શરૂઆત જ છે ડેમ ઓવરફ્લો થવાની, એટલે હજી થોડું થોડું તો પાણી આમ જો તમે જુઓ બધી બાજુ એટલા માણસ ડેમ જોવા માટે વગી જશે, કારણ કે ઝાઝા ટાઈમથી અમારું ડેમ ઓવરફ્લો થયું છે એટલા માટે બહુ જ માણસો ઉમટી પડ્યા છે. તમે જુઓ ફરતા ગામના એટલા માણસો, અને તમે જોઈ લો અને કેવો નજારો છે એકદમ અદ્ભુત. તમે જુઓ, હા હા, કેવો નજારો પાછળ એ તમે જુઓ. હજી તો આમ જુઓ હું ને મારો ભાઈ પણ બે સમજો એ છેતરી બેતરી કઈ લાયા નતા, ટાઈટ ના થઈ ગયા ને. સમજો તમે જુઓ, હા હા, કેવું પાણી જાય. પાણી તો ઘણું જોયું પણ મિત્રો 4-5 વર્ષથી આટલું બધું પાણી અમારા ડેમમાં ક્યાંય જોવા નતું મળ્યું, આજે જોવા મળ્યું. આ છે મોટી જબરી ખાઈ, બરોબર. આ તમે જોઈ લો મોટરું મોટરું હમણાં બધું તણાઈને જવાનું બધું.
જવળે વળે તમે જોઈ શકો છો, પાણા બાણા પડીને આ મોટર નું તો ભાઈ પૂરું થઈ ગયું, બરોબર. આ મોટર કઈ કામમાં આવશે અને ઘટાઈ જાય. તમે જોઈ લો, પછી એ આખી ખાણ ભરાઈને બાજુમાં જે બીજી મોટી ખાણ હતી એ ખાણમાં પણ પાણી જવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ લો, કેટલા વ્યક્તિ ત્યાં પણ ડેમ જોવા માટે પહોંચી ગયા છે. આ ડેમ તો નથી, પણ જે ડેમ ઓવરફ્લો થયો નહીં. તો જોઈ લો, સવારમાં તો ખાલી થોડું થોડું જ પાણીની શરૂઆત થઈ હતી. અત્યારે 1.5 ફૂટ વગાડમાંથી પાણી જાય છે અને હાલમાં 22 ફૂટ ડેમમાં પાણી ભર્યું છે અને 1.5 ફૂટ પાણી વગાડમાંથી જાય. તમે જોઈ લો, અને 1500 ફૂટ લાંબુ આ વગાડ છે. તો મિત્રો, સવારના ટાઈટના ફેરવી છે, તો આપણે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો અને ભૂખ પણ લાગી છે. તો મિત્રો, હાલો તારે ફરીને બીજા વિડીયોમાં મળશે. તો આપણે થાય ઘર.